જય માતાજી મિત્રો, તો વડનગરની આસપાસમાં રહેતા તમામ ચાહક મિત્રો માટે એક ખાસ સમાચાર છે કે ઘણા બધા મિત્રો એવું કહે છે કે અમારા ગામની અંદર ચા નથી આવી, બરાબર? તો વડનગરની આજુબાજુમાં જે ટોટલ આપણા 40થી 45 જેવા ગામડા છે, બરાબર? તો જો તમે લોકો આ ગામડામાંથી આવતા હોય, તમારે હરિભાની ચા મગાવી હોય તો સ્ક્રીન પર એક નંબર આપેલો છે અને આપણા વડનગરની એજન્સીનું એડ્રેસ પણ આપેલું, બરાબર? જો તમે અહીંયા વડનગરની અંદર આવતા હોય તો તમે અહીંયા એજન્સી પર આવીને તમે રૂબરૂ ચા લઈ શકો છો. અને એની અંદર પણ આપણે અત્યારે એક ઓફર મૂકેલી કે જો તમે હરિભાની ચા આપણે ગોલ્ડ હોય, બરાબર? તો ગોલ્ડમાં શું ઓફર છે આપણે?
ગોલ્ડમાં આપણે 1 કિલો પાછળ છ કપ છે.
જો 1 કિલો તમે ગોલ્ડની ચા લો તો એની આપણે આવા છ કપ આપણે ફ્રીમાં આપીએ, બરાબર? આવા છ કપ. અને રોયલમાં શું ઓફર છે?
રોયલમાં આપણે 1 કિલો ચા પાછળ.
જો રોયલની તમે 1 કિલો ચા લો, બરાબર, તો એની પાછળ આપણે આવો એક કપ ફ્રીમાં આપીએ છીએ, બરાબર? તો જો તમે આ ઓફરનો લાભ લેવા માંગતા હોય, તમે ઘેર બેઠા પણ જો તમે ચા મંગાવવા માંગતા હોય તો સ્ક્રીન પર જે નંબર આપેલો હોય તમે એના પર કોલ કરજો, બરાબર? હું તમને ઘેર બેઠા પણ આપણે ડિલિવરી આપી દઈશું. અને બાકી જો વડનગરની અંદર તમે આટલા ગામડામાંથી તમે આવતા હોય, બરાબર? હું ગામડાનું નામ બોલું છું વન બાય વન અહીંયા. જો તમે જો આટલા ગામડામાંથી આવતા હોય તો તમે કોન્ટેક્ટ કરી શકો છો, બરાબર? ઘેર બેઠા મળી જશે અને વડનગરમાં તમે લોકો આવતા તો વડનગરમાંથી બી તમે ચા લઈ શકો છો. જો સુલતાનપુર, સબલપુર, છાબલિયા, શેખપુર, કુંઢઈ આપોર, કોભોગ, જાસકા, સુંઢિયા, જગાપુરા, મલેકપુર, કમાલપુર, કઈપુર, કરબટિયા, શોભાસણ, વલાસણા, ગણેશપુરા, ઉંડની, ડાબુ, સિપોર, ઉણાદ, ખટાસના, ખતોડા, સરના, નવાપુરા, ચોપા, આસપા, આનંદપુરા, મિર્જાપુર, સુલીપુર, હાજીપુર, લીમડી, કેસિમ્પા, વડબાર, રામગઢ, પછી આપણે વડનગર આખું પ્રોપર વડનગર, મેઘપુરા, વાગડી, નવી વાગડી, જૂની વાગડી બંને આવી ગયો, મઢાસના, બાજપુરા અને રાજપુર. જો તમે આ ગામડામાંથી તમે બિલોંગ કરતા હોય, બરાબર, તો હરિભાની ચા લેવી હોય તો પછી એવી કમ્પ્લેન કોઈ લોકો ના કરતા કે અમારા ગામમાં ચા નહીં આવી. બાકી તમે એક ફોન કરશો તો બી તમને ઘેર બેઠા ચાની ડિલિવરી મળી જશે. હાલ આપણે આ ઓફર ચાલે તો તમે ઓફરનો લાભ પણ ઉઠાવી શકો છો, બરાબર?
તો દર્શક મિત્રો, તમે બધા વિડીયોમાં જોયું તેમ કે તમે બધા લોકો છો તે હરિભાની ચા અને મફુકાકાનું જે ઘી મળે છે તે તમે આ રીતના ઓનલાઈન ઓર્ડર કરી શકો છો અથવા આ નંબર પર સંપર્ક કરીને તમે મેળવી શકો છો. વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને શેર કરો. જય માતાજી.